હવામાન વિભાગની આગાહીને પગલે સુરતમાં વરસાદી માહોલ જામ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા હતા. કમોસમી વરસાદે સમગ્ર સુરત શહેરને ધમરોડ્યું હતું. ઉધના, પાંડેસરા, સચિન, લીંબાયત, મજુરા ગેટમાં વરસાદી પાણી ભરાયા. અઠવાગેટ, કાપોદ્રા, વરાછા, અડાજણ, વેસુમાં પણ પાણી ભરાયા હતા. ઘૂંટણસમા પાણી ભરાતા અનેક વાહનો ફસાયા હતા. વાહનો બંધ પડતા ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. હાલ વરસાદ વિરામ લેતા લોકોએ રાહત અનુભવી હતી.
હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીના પગલે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં સાંજના પાંચ વાગ્યા બાદ એકાએક તૂટી પડેલા ભારે વરસાદના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. કમોસમી વરસાદે ફરી એક વખત ડાયમંડ સિટી સુરતને ગમરોળ્યું છે. જોકે હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલી આગાહી હોવા છતાં પણ તંત્રની નિષ્ક્રિયતા સામે આવી છે અને લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મજુરા ગેટ વિસ્તારની આ તસવીરો છે કે જ્યાં પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે, તો બીજી તરફ ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ રહી છે, જેના કારણે જે પોલીસ જવાનોએ ના છૂટકે છે તે હાલ મેદાને ઉતર્યું પડ્યું છે. અને જોઈ શકાય છે કે આ પ્રમાણેનો માહોલ છે તે અહીં મજુરા ગેટ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. જે લોકો કામ ધંધાએથી ઘરે જવા માટે નીકળ્યા છે. કેટલાક લોકો આજે રવિવારની રજા હોવાના કારણે જે મજા માણવા માટે સપરિવાર જોડે નીકળ્યા હતા, પરંતુ ખ્યાલ પણ નહોતો કે આ પ્રમાણે જે વરસાદ એકાએક તૂટી પડશે અને તેઓની મજા ક્યાંક બગડશે. એટલે આ પ્રમાણેની માત્ર મજુરા ગેટ વિસ્તારની તસવીરો છે. સુરતના વેસુ વિસ્તાર, ઉધના, પાંડેસરા, લીંબાયત સહિત અડાજણ, પાલ આવા અનેક વિસ્તારોની અંદર આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને જોઈ શકાય છે તેમ હજી પણ પાણી ઓસર્યા નથી અને કેટલાક વાહનો પણ બંધ પડી ગયા છે અને તેના કારણે લોકોએ જે આ પ્રમાણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આજે હવામાન વિભાગ તરફથી જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને તેના કારણે એકાએક જે વરસાદ તૂટી પડ્યો હતો તેના કારણે લોકોની હાલાકી અહીં વધી છે. કાકા, શું થયું?
ગાડી બંધ થઈ ગયા, પાણી ભરાઈ ગયું તે.
ક્યાં જવા નીકળ્યા હતા?
અમે અહીંયા તાપી માતા ગયા હતા ને અહીંયા કરી પેલા ઇસ્કોન મંદિર ગયા હતા.
ક્યાં ક્યાં પાણી ભરાયા છે ખ્યાલ છે?
અહીંયા વધારે પાણી છે, ત્યાં કરી ઓછું છે, અહીંયા વધારે પાણી છે.
કેટલી મુશ્કેલી?
હે,
કેટલી મુશ્કેલી?
હા, બંધ થઈ ગઈ ગાડી મારી.
કુલ વાહન બંધ પડી ગયું છે, જોઈ શકાય છે જે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. પાણી હજી સુધી સંપૂર્ણ રીતે ઓસર્યા નથી અને તેના કારણે આ પ્રમાણેની સ્થિતિનો સામનો છે તે લોકોએ કરવો પડી રહ્યો છે. રેડ એલર્ટ છે તે સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં જે રીતે જાહેર કરવામાં આવ્યું હતું, સ્વાભાવિક છે કે સુરત મહાનગરપાલિકા તંત્રને તેની જાણ પહેલાથી જ હોય છે કે હવામાન વિભાગે જ્યારે રેડ એલર્ટ જાહેર કર્યું હોય ત્યારે સ્વાભાવિક છે કે વરસાદ જે તૂટી પડશે અને તેના કારણે પાણી ભરાવાની સ્થિતિ પણ સર્જાશે તેવી શક્યતા પહેલાથી જ હોવા છતાં શા માટે સુરત મહાનગરપાલિકા તંત્રએ પોતાની આગોતરા જે તૈયારી ન રાખી અને તેના કારણે આ પ્રમાણે આજે સુરતવાસીઓએ છે તે હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. જોકે પાણીના નિકાલ માટેની જે કામગીરી હવે શરૂ કરવામાં આવી છે, કારણ કે જે સ્ટોર્મ ડ્રેનેજ મારફતે જે પાણીનો ઝડપીપણે નિકાલ થવો જોઈએ તે અહીં જોવા નથી મળી રહ્યો અને તેના કારણે લોકોએ અહીં હાલાકી ભોગવવું પડી રહ્યું છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં જે પાણી ભરાવાની સ્થિતિ સર્જાતા તમામ એ તમામ લોકો છે તે આ પ્રમાણે અહીં સ્થિતિનો સામનો કરી રહ્યા છે. એમ્બ્યુલન્સ પસાર કરવામાં આવી રહી છે, ખાનગી એમ્બ્યુલન્સ છે અને પેશન્ટ પણ હાલ એમ્બ્યુલન્સમાં સવાર છે, એટલે એમ્બ્યુલન્સને પણ અહીં રસ્તો કરી આપવામાં આવી રહ્યો છે. વાહનો બંધ પડી ગયા છે, પોતાના પરિવાર જોડે જે લોકો બહાર નીકળ્યા છે તેના કારણે લોકોએ આ રીતની હાલાકી પડી રહી છે. વાહનો બંધ પડી જવાના કારણે જવું તો જવું આજે ક્યાં જવું, કારણ કે રવિવારનો દિવસ છે અને જે વાહન બંધ પડી જાય તો તેવા સંજોગોની અંદર જે સર્વિસ સ્ટેશન અથવા તો ગેરેજ પણ ખુલ્લું ન મળે તેવી ચિંતા પણ વાહન ચાલકોને સતાવી રહી છે. જોકે પોલીસ જવાનો હાલ આ પ્રમાણે જે કામગીરીમાં જોતરાયા છે અને ટ્રાફિક હળવું થાય તે દિશામાં જે પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યા છે. મજુરા ગેટ વિસ્તારની આ તસવીરો જાતે આપ જોઈ શકો છો કે એક તરફ સુરત મેટ્રોનું પણ કામ ચાલી રહ્યું છે અને જે પ્રમાણે એકાએક જે માત્ર અડધોથી પોણો કલાકની અંદર જે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો અને તેના કારણે જે લોકોની હાલાકી વધી છે તે આપના સમક્ષ છે. આ રીતની જે હાલાકીનો સામનો અંતે લોકોએ કરવો પડી રહ્યો છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.